જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. જો મિત્રો તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે વાત કરીશું આજે ગોગા મહારાજના ઇતિહાસ. આ ઇતિહાસ ગોગા મહારાજનો જોરદાર છે, એટલે સાંભળજો અને આગળ શેર જરૂર કરજો. એક ગામ હતું. આ ગામમાં બે ભાઈઓ રહે છે. આ બે ભાઈઓનું નામ શંકુભા અને વીરુભા. આ બે ભાઈઓમાં ખૂબ જ પ્રેમ હતો અને ખેતરમાં ખૂબ જ મજૂરી કરતા હતા. સાથે ગોગા મહારાજના ભક્તો પણ હતા. એક દિવસ શંકુભા બેઠા બેઠા ગોગા મહારાજની માળા કરતા હતા, ત્યારે તેમને ગોગા મહારાજની પાંચમ યાદ આવી અને વીરુભાને બહાર બોલાવે છે અને કહે છે કે શું તને ખબર છે આજે આપના ધરતીના ધણી ગોગા મહારાજની પાંચમ છે? ત્યારે વીરુ બોલ્યા કે મોટા ભાઈ, એક વાત કહો, તમે નાનપણથી પાંચમ ભરો છો, તમે પાંચમ કેમ ભરો છો?
ગોગા મહારાજની
શંકુભા બોલ્યા, જો વીરા, પાંચમ તો આપણા બાપ દાદાએ ભરતા આયા છે અને આપણા ડોહા પણ પાંચમ ભરતા અને આપણે પણ પાંચમ ભરતા રહેવાનું છે, કારણ કે જો પાંચમ ભરવાથી આપણે જોડે 10 વીઘા જમીન છે અને આપણે કોઈ વાતની ખોટ નથી, અને જોઈ આપણા કાકાના ભાઈઓ પાસે કોઈ નથી, એટલે જા દૂધ ને ફૂલ લઈ આવ, આપણે પાંચમ ભરવા જઈએ. અને શંકુભા અને વીરુભા પાંચમ ભરવા ઘરેથી નીકળ્યા. આ બાજુ તેમના કાકાના ભાઈઓ વાતો કરતા હતા કે આપણે કોઈ ધંધાનું વિચારવું પડશે, નહીં તો આમને આમ તો આપણે ભિખારી થઈ જઈએ. ત્યારે તેમનો નાનો ભાઈ આવીને કહે છે કે મોટા ભાઈ, આપના બાપાએ તો કોઈ રાખ્યું નથી અને જુઓ પેલા આપણા કાકાના ભાઈઓ કેવી વળતી જિંદગી જીવે છે, એના ભાઈ એમનો બાપો એમના માટે 10 વીઘા જમીન રાખી ગયો છે. મોટો ભાઈ બોલ્યા કે વાત તો તારી સાચી છે, પણ આપણે કરીએ શું? એટલે ત્રીજો ભાઈ બોલ્યો કે આપણે એમની જમીન પડાવી લઈએ. મોટા ભાઈએ બોલ્યા કે પડાવી કેવી રીતે શકાય, જમીન તો બધી એમના નામે છે. ત્યારે એમને વિચાર આવ્યો કે એક કામ કરીએ, આપણે ત્રણેય ભાઈઓ શંકુભાને ધમકી આપીને જમીન પડાવી લઈએ. હા હા, એમ કરીએ, એમ કહીને ચાલ્યા. આ બાજુ શંકુભા અને વીરુભા પાંચમ ભરવા જઈ રહ્યા હતા ત્યારે તેમને કાકાના ભાઈઓ સામે આવીને ઊભા રહ્યા. એટલે શંકુભા બોલ્યા કે અરે ભાઈઓ, આ રીતે રસ્તો રોકવાનું કારણ શું? એટલે કાકાના ભાઈઓ બોલ્યા કે આ બધું શું છે, દૂધ અને ફૂલ ક્યાં લઈ ચાલ્યા છો? એટલે શંકુભાનો નાનો ભાઈ બોલ્યો કે અમે ગોગા મહારાજની પાંચમ ભરવા જઈએ છીએ. પેલા ભાઈઓ બોલ્યા, અલ્યા ગોગાની પાંચમ ભરવાથી કોઈ નહીં થાય અને આ દૂધ આ તારા નાના ભાઈને પાય એટલે આ થોડો હમો થાય. એટલે શંકુભા બોલ્યા કે એ તો દેખાય છે કે કોણ સુખી છે અને કોણ દુખી છે. એટલે પેલા ભાઈઓ બોલ્યા કે અમે કોઈ દુખી નથી, અમે સુખી છીએ. શંકુભા બોલ્યા, જો ભાઈઓ, તમારા ડોહાએ કોઈ રાખ્યું નથી એટલે તમે ફરો છો અને અમારા બાપો ગોગા મહારાજની પાંચમ ભરતા એટલે અમારી પાસે 10 વીઘા જમીન છે, તમારી પાસે તો ફૂટી કોડીએ નથી. એટલે પેલા ભાઈઓ બોલ્યા કે એ તો ભાઈ અમારા ડોહાની જમીન હતી, પણ એ તો તમારા ડોહાએ છેતરીને લઈ લીધી છે.
બાકી તમારી જોડે જે 10 વીઘા જમીન છે એમાંથી 5 વીઘા તમારી અને 5 વીઘા અમારી છે, એટલે એ જમીન તો તમારે અમને આપવી જ પડશે, એમાં અડધો ભાગ અમારો પણ છે. શંકુભા બોલ્યા કે એ જમીન તો તમને આજે ના મળે કે કાલે ના મળે, કેમ કે એ જમીન તો અમારા ડોહાની છે. પેલા ભાઈઓ બોલ્યા કે તમારો ડોહો અમારા ડોહાને છેતરી ગયો છે, પણ અમે છેતરાવાના નથી, એટલે એ જમીન તો તમારે અમને આપવી જ પડશે. ત્યારે શંકુભાનો નાનો ભાઈ બોલ્યો કે એ તો અમારા ડોહાની જમીન છે અને તમારા માએ કાંગળીઓથી કોઈ ના થાય. પેલા ભાઈઓ બોલ્યા, એમ કોઈ નહીં થાય તો જોઈ લેજો, હવે કાલે સવારે ઘરે આવીને તમને ધમકી આપીને જમીન પડાવી લેશું.
તમારા
સારું, હવે તમે જાઓ, તમારાથી કોઈ નહીં થાય. એમ કહીને શંકુભા અને વીરુભા ગોગા મહારાજના મંદિર તરફ આગળ વધ્યા અને ગોગા મહારાજને દૂધ ચડાવ્યું, ફૂલ ચડાવી ગોગા મહારાજની પૂજા કરી, ગોગાના દર્શન કરી શંકુભા બોલ્યા, હે મારા goga maharaj, બાળપણથી તારી પાંચમ ભરતો આવ્યો છું બાપા, પણ હવે ગામમાં દુશ્મનો વધી ગયા છે એટલે તું હાચવી લેજે. એમ કહી ઘરે આવ્યા. બીજા દિવસે શંકુભા અને વીરુભા વાતો કરતા હતા. વીરુ કહે છે, મોટા ભાઈ, પેલા તો કાલ ધમકી આપીને ગયા છે, પણ બેટા મારા એકે આયા નથી. શંકુભા કહે છે, એ તો ખાલી મોટી મોટી ફેંકતા હતા, પણ જો વીરા, એક વાત તું ખાસ હોર રાખજે, કાલે મારે બહાર જવાનું છે ખાસ કામથી અને ઘેર તું એકલો છે એટલે ઘરની સાફ સફાઈ રાખજે અને હા, જમીનના કાગળ ઘરમાં જ પડ્યા છે એટલે કોઈ આવે ના એટલી હોર રાખજે, હું કાલે હાજર નથી, બરાબર ને? એટલે વીરુ બોલ્યો, મોટા ભાઈ, તમે બિંદાસ બહાર જઈ આવો, ઘરની ચિંતા ના કરતા. એટલી વારમાં તો પેલા ભાઈઓ ત્યાં આવ્યા અને કહેવા લાગ્યા કે તમે શું વાતો કરતા હતા, અમે આવ્યા એટલે બંધ થઈ ગયા. વીરુ બોલ્યો કે અમારી ઘરની વાતો ચાલતી હોય તો તમારે પંચાયત કયો કરવાની આવે છે? પેલા ભાઈઓ બોલ્યા કે મોટા ભાઈ, આ ગટુ વધારે નથી બોલતો?
તેનો મોટો ભાઈ બોલ્યો કે.
હા, આ વધારે બોલે છે, એટલે આ ગટુ હવે ખોવાઈ જશે. એટલે શંકુભા બોલ્યા કે એ જો લ્યા, આ તો મારો નાનો ભાઈ છે, એ તો બોલે ખરો, અમે તમારું મોઢું જોવા નથી માંગતા, તોય તમે અમારા આંગણે કેમ આયા છો? પેલા ભાઈઓ બોલ્યા, અલ્યા, એ જે 10 વીઘા જમીન તમે વાવો છો એમાં અમારા બાપાનો હક હતો અને તમે અમારા બાપા પાસેથી જમીન પડાવી લઈ ગયા છો, એમાં અમે ભાગ લેવા આયા છો. વીરુ બોલ્યો કે એ જમીન તો આજે ન મળે કે કાલે ન મળે, પણ તમારા ત્રણેયની તો વાત દૂર, પણ તમારો બાપ મોહનિયમથી ઊભો થઈને આવે તો એ જમીન ના મળે. પેલા ભાઈઓ બોલ્યા કે અલ્યા, એ બાપ સુધી કેમ બોલે છે? એમ કહીને વીરુને કોલમમાંથી પકડ્યો અને શંકુભાને કહ્યું, તને કહી દઉં છું કે હવે તારો ભાઈ હવે જીવતો નહીં રહે, આને બચાવવો હોય તો બચાવી લેજે, હવે અમે આને નહીં છોડીએ. શંકુબા બોલ્યા કે તમારાથી કાંઈ નહીં થાય, આની રક્ષા કરવા માટે મારો ધરતીનો ધણી ગોગો બેઠો છે. પેલા ભાઈઓ બોલ્યા કે અલ્યા, ગોગા બાપાથી કંઈ નહીં થાય અને એના કરતી આને દૂધ પાયું હોત ને તોય આ થોડો હમો થઈ જાત, પણ આને હવે નહીં છોડીએ, કેમ કે આ મારા બાપ સુધી ગયો છે. પણ હવે પહેલા તમને બેને પૂરા કરીશું, પછી તમારી જમીન પર અમે કબજો કરીશું. શંકુબા બોલ્યા, તમારાથી હવે કોઈ નહીં થાય, તમારાથી થાય એ કરી લેજો. પેલા ભાઈ બોલ્યા, હવે 5 દિવસની ચેલેન્જ આપું છું, તમારો નાનો ભાઈ ખોવાઈ જશે. આમ તો તમને ધમકી આપવા આવ્યો હતો, પણ હવે 5 દિવસ જ યાદ રાખજો. વીરુ કહે છે, તમારી ધમકીથી હું ડરવાનો નથી, તમારે લડવું હોય તો કાલે હું એકલો છું, આવી જજો લડવા, હું કોઈનાથી ડરવાનો નથી. આટલું કહી પેલા ભાઈઓ ત્યાંથી ચાલી ગયા અને શંકુભા વીરુને કહેવા લાગ્યા કે કાલે હું બહાર જવાનો છું. એમને ક્યાં કહેવાનું હતું કાલ મારે બહાર જવાનું છે અને એ ભાઈઓ તારા ઉપર હુમલો કરશે તો? વીરુભા કહે છે, તમે બિંદાસ બહાર જાઓ, મારી રક્ષા તો આપનો goga maharaj કરશે. શંકુભા બોલ્યા કે સારું, એમ કહીને તો ચાલો કામ કરીએ. બીજી બાજુ પેલા ત્રણ ભાઈઓ વાતો કરતા હોય છે, મોટાભાઈ આપણાથી સહન નથી થતું, પેલા ગટાને જોયો ને, આપના બાપ સુધી ગયો છે. મોટો ભાઈ બોલ્યો કે સહન તો મારાથી પણ નથી થતું, પણ કરીએ શું? બીજો ભાઈ ફરીથી બોલ્યો, આજ તો રાતે જઈને બે ભાઈઓને મારી નાખું. સૌથી નાનો ભાઈ બોલ્યો, અલ્યા ના ના, આવું ના કરાય, અત્યારના કાયદા કાનૂન તું જાણતો નથી કેટલા કડક થઈ ગયા છે. આપે આવું કરશો તો આપે ત્રણે ભાઈઓ આખી જિંદગી જેલમાં કાઢીશું. તારી વાત સાચી છે. મોટો ભાઈ બોલ્યા, હા યાર, આની વાત સાચી છે, અત્યારના કાયદા બહુ કડક થઈ ગયા છે, એટલે જો આવું કરશો તો આખી જિંદગી આપણે જેલમાં કાઢવી પડશે. પણ હવે આપણે બળથી નહીં પણ ઘરથી કામ કરીશું. હું તમને વાત સમજાવું. પછી ત્રણે ભાઈઓ કાનમાં ગુપ્ત વાત કરીને કહે છે, બરાબર છે, સમજી ગયા ને? હા. પછી પેલો વીરુ એકલો ખેતરમાં જતો હોય છે અને ગોગો મહારાજના ગીત ગાતા હોય છે અને બોલતો હોય છે કે આજ તો મોટાભાઈ બહાર ગયા છે અને ખેતરમાં પાણી વળ્યું છે, કોઈ વાંધો નહીં, પણ પાણી વાળવા જવું પડશે. મોટાભાઈ સાંજે આવશે એટલે હું એ સાંજે ઘરે પાછો આવીશ. આમ કહીને વીરુ રસ્તામાં જતો હોય છે ત્યારે કાકાનો ભાઈ સામે આવતો હોય છે અને જુએ છે કે આજે વીરો એકલો છે, એટલે એના બે ભાઈઓને ફોન કરીને કહે છે કે વીરુ આજે એકલો જાય છે. એટલે એના ભાઈઓ કહે છે, એ એકલો જ છે ને? હા, એકલો જ છે. તો કાંઈ વાંધો નહીં, અમે આવીએ છીએ, આજે એને પતાવી દઈએ. આમ કહીને પેલા બે ભાઈઓ ગાડી લઈને નીકળે છે અને આ ભાઈ વીરુને રોકે છે અને કહે છે કે એ દિવસે તો તું ઘણો બોલતો હતો, આજે તો તારું કામ તમામ કરીશું. એમ કહીને વીરુને મારવા લાગ્યો. ત્યાંથી વીરુ ભાગ્યો અને રસ્તામાં જતા પેલી ગાડીને ભટકાયો અને વીરુ પડી ગયો. પછી પેલા બે ભાઈઓ કહેવા લાગ્યા, આને ઊભો કરો. પછી નાનો ભાઈ બોલ્યો, તો કાલે તું ઘણું બોલતો હતો. પછી આ ત્રણેય ભાઈઓ થઈને આ વીરુને મારવા લાગ્યા અને કહેવા લાગ્યા કે તું ઘણું બોલ બોલ કરતો હતો ને, તો હવે બોલાય તારા ભાઈને, તારી રક્ષા કરશે. એટલે હસીને વીરુ બોલ્યો કે અલ્યા, તમે મારું કોઈ નહીં બગાડી શકો, હું ભગત છું ગોગા મહારાજનો. પેલા ભાઈઓ બોલ્યા, તો બોલાય તારા ગોગા મહારાજને અને તારા ભાઈને કોણ બચાવવા આવે છે અમારાથી? એટલે મોટા ભાઈ બોલ્યો કે ભાઈઓ, આજે આનું કામ તમામ કરી નાખો અને મારી નાખો. આમ કહીને બે ભાઈઓ વીરુને પકડીને ધાંભલે માથું ભટકાવે છે અને વીરુ ગોગા મહારાજને ટવકો પાડે છે કે હે ગોગા, મારી રક્ષા કરજો, અમે તારી પાંચમ ભરી હોય તો બાપા અમારી રક્ષા કરવા આવજે અને આ નરાધમોને સજા આપજે. એમ કહીને વીરુ બેભાન થઈ ગયો. આ બાજુ ગોગો મહારાજ બેઠા બેઠા જોતા હોય છે કે અને વિચારતા હોય છે કે આ એ એમના ત્રણ ભાઈઓ છે, પણ આજે માણસાઈ રહી નથી. મિત્રો, બીજો ભાગ હું કાલે સંભળાવીશ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજો ભાગ જોવાનું ભૂલતા નહીં. જય goga maharaj.